Bhachau વીફરેલ ગાયએ વેપારી યુવાનને અડફેટે લેતા ઈજાગ્રસ્ત. ભચાઉમાં લાંબા સમયથી રખડતા ઢોરોનો ખૂબ ત્રાસ વધી ગયો છે. ભચાઉના રામવાડી વિસ્તારમાં વેપારી તેમના ગોડાઉન ખાતે કામકાજ કરી રહ્યો હતો ત્યારે ભોગ બનનાર કિશન નટુભાઈ ઠક્કરને વિફરેલ ગાયએ હડફેટે લેતા ઈજાઓ પહોંચાડી હતી. રખડતા ઢોરોના ત્રાસ સામે તંત્ર યોગ્ય કાર્યવાહી હાથ ધરે એવી માંગ પણ ઉઠી છે. ભચાઉના જૂના એસટી રોડ પર ઇલેક્ટ્રોનિક્સની દુકાન ધરાવતા કિશન નટુભાઈ ઠક્કર નામના વેપારી યુવક રામવાડી ખાતે રાત્રિના પોતાના ગોડાઉનના શટરમાં લોક લગાવી રહ્યો હતો ત્યારે અચાનક એક ગાય પાછળથી દોડતી આવી અને યુવકને શિંગડે ભરાવી હવામાં ફંગોળી મૂક્યો. એટલું જ નહીં, યુવક કંઈ સમજે તે પહેલાં ફરી હુમલો કરી મૂક્યો હતો અને યુવક વધુ દૂર ફંગોળી દીધો હતો. ઘટનાના પગલે આસપાસના દુકાનદારો અને ઉપસ્થિત લોકો દોડી આવતા ગાયને દૂર હડસેડી અને ગાય શાંત થઈ ત્યાંથી ચાલતી થઈ હતી. ગાયના હુમલામાં યુવકને ભારે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવકને પ્રથમ વાગડ વેલફેર હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર અપાયા બાદ વધુ સારવાર માટે ગાંધીધામ ખાનગી હોસ્પિટલમાં ખસેડાયું, જ્યાં તાકીદની સારવાર બાદ ભાઈની હાલત સ્વસ્થ બની છે. અલબત્ત રખડતા ઢોર મામલે તંત્ર યોગ્ય કામગીરી કરે તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભય ફેલાયો હતો અને તાત્કાલિક લોકોએ તંત્રને જાણ કરી ગાયને પકડી લેવા અનુરોધ કર્યો. ભચાઉ નગરપાલિકાને જાણ કરાતા તુરંત જ મહામહેનતે ગાયને ટ્રેક્ટર વડે બાંધી પકડી લીધી અને લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.